નમસ્કાર મિત્રો ખેડૂત પોકેટ ચેનલ માં તમારું સ્વાગત છે દેશ દુનિયા અને ગુજરાતના તાજા મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલ માં નવા છો તો ચેનલ ને જરૂર થી કરી લેજો આરબીઆઈ ના આદેશ બાદ સાત બેંકો ની વેબસાઇટ માં ડોમેન માં ફેરફાર એસબીઆઈ એચડીએફસી વેબસાઇટ ના ડોમેન નેમ અથવા તો યુઆરએલ એડ્રેસ માં મોટો ફેરફાર કરવામાં આવ્યો એશિયા કપ ની ટ્રોફી બે દિવસ માં ભારત આવશે નહીં તો મોહસીન નકવી વિરુદ્ધ બીસીસીઆઈ નો એક્શન પ્લાન બી તૈયાર ફક્ત દસ મિનિટમાં વરસાદમાં માં ન્યુયોર્ક પાણીમાં ગરકાવ થયું વીજ પુરવઠો ઇમારતના બેન્જમેન્ટમાં જ પાણી ભરાતા બે લોકોના થયા મોત અમરેલીમાં ખાનગી બસ પલટી જતા ત્રણ ની ઈજા કુકાવાવથી સુરત જતી વખતે બની ગતિ દુર્ઘટના જમેકામાં ચક્રવાત જ મચાવી તબાહી સાતના મોત પચીસ હજાર થી વધુ રાહતની છાવણીમાં આગામી વર્ષે ટ્રમ્પ તંત્ર માત્ર પંચોતેરસો નિર્વાસિતનો જ પ્રવેશવા દેશે અને આ પૈકી છ હજાર દક્ષિણ આફ્રિકાના ગોરાઓ હશે ભારતને લાગશે મોટો ફટકો અમે ઓપરેશન સિંદૂર માટે સંપૂર્ણ તૈયાર છીએ ભારતીય નૌસેનાના વાઇસ એડમિરલનું મોટું નિવેદન આવ્યું સામે કેજરીવાલે પંજાબ આશીષ મહેલ બનાવ્યો તસવીર સાથે ભાજપનો મોટો દાવો આમ આદમી પાર્ટીએ પણ આપ્યો જવાબ ઉત્તર પ્રદેશના બાંકે બિહારી મંદિરના રૂપિયા ત્રણસો કરોડ પર મોટો નિર્ણય બાર બેંકોની રકમ માં જમા કરવામાં આવશે આજથી છ મોટા નિયમોમાં ફેરફાર થયા આધાર પેન્શન જી અને બેન્કિંગ નિયમો બદલાયા તો તમારા ખિસ્સા પર મોટી અસર થશે ગુજરાતની તમામ જિલ્લા અદાલતમાં એ ફોર સાઇઝનો પેપર ફરજિયાત ફોન્ટ અને માર્જિનનો પણ નિયમ બદલાયો ધોરાજીની ધારાસભ્ય અને ખેડૂતોનો ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ પાક નુકસાનીની સહાય અંગે ધારાસભ્યનો ગોળ ગોળ જવાબ આવ્યો સામે

દક્ષિણ આફ્રિકાના દેશ સરકાર સામે ઉગ્ર હિંસક પ્રદર્શનો વધુ લોકોની આશંકા લદાયો સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં માવઠું મુશળધાર અત્યાર સુધીમાં ચુમોતેર તાલુકામાં વરસાદ અને ભાવનગરમાં મહવા સૌથી વધુ વરસાદ ખાબક્યો અમારે વિકાસ નહીં ઉડાના વિરોધમાં હિંમતનગરમાં હજારો ખેડૂતો રસ્તા પર ઉતરી આવ્યા

એનડીએ બહાર પાડ્યું મોનિફેસ્ટો નીતિશ અને નડ્ડા ચિરાગ માંજી અને કુશવાહાએ બોલ્યા વિના જ છોડી પ્રેસ કોન્ફરન્સ નવેમ્બરની પહેલી તારીખે સવાર સવારમાં સારા સમાચાર મળ્યા મહિનો બદલાતા જ મોટો ફેરફાર થયો એલપીજી સિલિન્ડરના ભાવ ઘટ્યા દુબઈથી ઊંચા ભાવે ભારતીય ચોખા ખરીદી રહ્યું છે બાંગ્લાદેશ નિષ્ણાંતે કહ્યું કે આ પૈસાનો બગાડ છે રશિયન પ્રતિબંધો બાદ નાયરા એનર્જીએ વધાર્યું ઓઇલનું ઉત્પાદન ભારતમાં રિફાઈનરી ક્ષમતા ત્રાણું ટકા વધી ગઈ અમદાવાદના બોપલના વકીલ સાહેબ બ્રિજ નજીક કોમ્પ્લેક્સમાં હાઈ પ્રોફાઇલ સ્પામાં કુટણખાનું ઝડપાયું સાત યુવતી અને મેનેજરની કરાય ધરપકડ ડીઆરઆઈએ મુંબઈ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી સુડતાલીસ કરોડની કિંમતનું ડ્રગ્સ જપ્ત કરતા ખળબળાટ મચ્યો પાંચ મુસાફરીઓની કરાય ધરપકડ માવઠાને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચ્યું આવતીકાલથી નહીં શરૂ થાય ટેકાના ભાવે ખરીદી ભાવનગરના બગદાણામાં ચાર ઇંચ વરસાદથી ખાબક્યો તો નદીમાં પૂરની સ્થિતિ સર્જાય અમિતાભ બચ્ચનનો જીવ જોખમમાં છે દિલજીત દોંસાંજને મળ્યા બાદ કેન્દ્રીય એજન્સીઓ આવી હરકતમાં મહારાષ્ટ્રમાં રાજકીય ગરમાઓ ઠાકરે બંધુઓ નજીક આવતા જ શિંદે સેનાનો જ ભાવ વધ્યો અને બીજેપી સમક્ષ મૂકી મોટી શરત ખેડૂતોને મોટી ભેટ રાજ્ય સરકાર દ્વારા ત્રીસ જૂન બે હજાર સવીસ સુધી દેવા દેવા માફીની જાહેરાત બચવું કડવું એ આપી મોટી ખુશખબરી છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકતાલીસ તાલુકામાં બરબાદીનો વરસાદ ખાબક્યો રાજુલા ખાંભામાં ત્રણ ઇંચથી વધુ વરસાદ ખાબક્યો ગિરનાર લીલી પરિક્રમાએ એ જતા ભક્તો માટે મોટા સમાચાર વરસાદ બાદ પ્રશાસને લીધો મોટો નિર્ણય પરિક્રમાને સ્થગિત કરવામાં આવી ખેડૂતોનો અવાજ ગાંધીનગર પહોંચ્યો સરકારને ચાર દિવસનો અલ્ટિમેટમ આપ્યું સહાય નહીં તો થશે ઉગ્ર આંદોલન ગુજરાતમાં કારણે લાખ હેક્ટર જમીનમાં પાકને નુકસાન પહોંચ્યું ખેડૂતોની મુશ્કેલીમાં વધારો તો ટેકાના ભાવે મગફળી ખરીદવાની સરકારે હાથ ખેંખેર્યા ડોનાલ્ડ ટ્રમ્પ અને પુતિનની આયોજિત બેઠક થઈ રદ રશિયાએ યુક્રેન પર એવી શરતો લાદી કે અમેરિકાએ પીછે હટ કરવી પડી પરેશ દાનાણીએ ખેતી બચાવો સત્યાગ્રહ નામે સરકારને ઘેરી કવિતા દ્વારા ખેડૂતોની વેદના વ્યક્ત કરી નિયમોમાં ફેરફાર થયા એલપીજી આધાર કાર્ડ થી જીએસટી સુધી આજથી લાગુ થતા પાંચ મોટા નિયમો તમારા માસિક બજેટ પર થશે મોટી અસર ખેડૂતોને સહાય નહીં મળે તો તેઓ આત્મહત્યા કરવા મજબૂર થશે અમિત ચાવડાએ ધરણા અને કાર્યક્રમનું કર્યું એલાન કેજરીવાલની ગુજરાત આગમન બાદ સમગ્ર ગુજરાતની રાજનીતિમાં સમીકરણ બદલાયા કેજરીવાલના હાથે ખેંચ પહેરીને દેવેન્દ્ર મુંડા આમ આદમી પાર્ટીમાં જોડાયા જંગલના કાયદાથી દુનિયાને બચાવો એપીસી ખાતે શી જિમ્પિંગની છૂપી ચેતવણી સપ્લાય ચેઇનના વિપક્ષ નો હતા આરબીઆઈ બેંકે આપેલા આદેશોનું પાલન ન કરવા બદલ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા મહેસાણા અર્બન કોપરેટિવ બેંકને રૂપિયા પચીસ લાખનો દંડ ફટકાર્યો અંબાલાલ પટેલની વરસાદને લઈને મોટી આગાહી આવી સામે કહ્યું કે ત્રણ નવેમ્બર સુધી ભારતના ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે ખેડૂતો માટે ખુશ ખબર આવ્યા નવેમ્બરના અંત પહેલાં અઠવાડિયામાં જ મળશે એકવીસમો હપ્તો જલ્દી તમારું ઈ કેવાયસી સ્ટેટસ ચેક કરાવી લેજો ભારત અને દક્ષિણ આફ્રિકા વચ્ચે ફાઈનલ જંગ પચીસ વર્ષ બાદ આજે નવી ટીમ ચેમ્પિયન બનશે

હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે કરી નવી આગાહી તો નવેમ્બર ડિસેમ્બરમાં પણ થશે મોસમી વરસાદ પરેશ સમયની આગાહી વરસાદી સિસ્ટમ નબળી જરૂર પડી પણ દૂર નથી થઈ ગઈ હજુ ચોવીસ કલાક વરસાદનું જોર રહેશે આજથી રાજ્યની સત્તર હજાર સસ્તા અનાજની દુકાનો તાળા રેશન ડીલરો હડતાળ પર ઉતર્યા ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદી ખેડૂતો અને ગ્રાહકો બંનેની ચિંતા વધેરી ગૃહિણીઓનું બજેટ ખોરવાયું ભારે વરસાદથી શાકભાજીના ભાવમાં તોતિંગ વધારો થયો સરહદ પર ભારતની વધેલી છત જતા ઓપરેશન ત્રિશુલ બાદ પાકિસ્તાન ચિંતામાં પાંચ દિવસમાં બીજું નોટામ જાહેર કરવામાં આવ્યું જુનાગઢના ધારાસભ્ય પાસેથી ખંડણીનો કારસો આફ્રિકા રહેતા ત્રીસ વાળાના જ શખ્સ ઘડ્યો હતો ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં તાત્કાલિક એકસો આઉટસોર્સિંગ ક્લાર્કને છૂટા કરવાના હુકમથી ખળભળાટ મચી ગયો અમેરિકામાં ટેલિકોમ કંપનીઓના માલિક એવા ગુજરાતી મૂળના બંકીમ બ્રહ્મભટ પર એકતાલીસો પચાસ કરોડ રૂપિયાના કૌભાંડનો આરોપ લાગ્યો ઉના પંથકમાં ખેડૂતોની ધીરજ ખૂટી સર્વે સામે ઠેર ઠેર વિરોધ ફાટી નીકળ્યો એક જ સુર ખેડૂતોનું લેણું માફ કરો સોનમ વાંગ ટાઈમ મેગેઝીનની સો સૌથી પ્રતિભાશાળી વ્યક્તિઓમાં સામેલ થયા પત્નીએ સરકારને આડે હાથ લીધો તો હાલ માટે આટલું જ મળીશું નહીં અપડેટ સાથે જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ